એક લુહાર સારા સત્સંગી હતા. પૂજા પાઠ, દેવ દર્શન નિયમિત કરે. એમ કરતા લુહાર બીમાર પડ્યા. તેમના પુત્ર અને પુત્રવધુ બહુ સારા, ગુણિયલ અને ધાર્મિક વલણના હતા. એનું નામ હતું ગુણવંતીબેન. ગુણવંતી સસરાની ખૂબ ભાવથી સેવા ચાકરી કરે. કોઈ દિવસ કડવું વચન પણ બોલે નહીં. અનુવૃત્તિ સાચવી સેવા કરે તે મહત્વની વાત છે. ગુણવંતીબેનને ઘરે કોઈ પણ સંતાન હતું નહીં, તેથી સદાય ઉદાસ રહે. સંસારીનું ઘર પુત્ર પરિવારથી શોભે છે, પણ પુત્ર આપવો કે ન આપવો તે પ્રભુના હાથની વાત છે. બાપા ભગવાનને યાદ ન કરે અને રાત દિવસ ચિંતા કરે કે મારા દીકરાને ઘરે કોઈ બાળક નથી, એનું શું થશે? મારી ચાકરી તેઓ કરે છે, પણ એમની ચાકરી કોણ કરશે? એમ કરતા બીમારી વધી. પુત્ર પરિવારમાં આસક્તિ થઈ ગઈ હતી અને મૃત્યુ થઈ ગયું. અંતે યામતી સાગતિ. ગીતામાં કહ્યું છે કે વાસના રહેવાથી માનવી દુઃખી થાય છે. ગુણવંતીબેન રાજી રાજી થઈ ગયા કે મોટી ઉંમરે ભગવાને દીકરો આપ્યો, બાપાની સેવા ફળી. સગા સંબંધી બાળકને મળવા આવે અને કહે કે દીકરાનું મોઢું દાદા જેવું છે. અરે, દાદો પોતે જ છે. સારા સત્સંગી હતા, તેથી પૂર્વની સ્મૃતિ રહેવાથી તે બાળક તેની માં ગુણવંતીને ધાવતો નથી, શરમાય છે. દીકરાની વહુને કેમ ધોવાય? મૂંઝાય છે. હવે શું કરવું? સ્તનપાન નહીં કરે તો મોટો કેમ કરશું? તેથી દીકરાને લઈને gondalમાં gopalanand swamiના દર્શન કરવા આવ્યા. દીકરાને વર્તમાન ધરાવ્યા. પછી કહ્યું કે સ્વામીજી, મોટી ઉંમરે ભગવાને દીકરો આપ્યો છે, પણ એની માતાને ધાવતો નથી. આપ દયા કરી આશીર્વાદ આપો તો સારું થાય. gopalanand swamiએ કહ્યું કે આ તો તારો બાપ છે. તમારામાં અતિ હેત ભાવ રહેવાથી વાસનિક જીવ તારો દીકરો થઈને આવ્યો છે, માટે ધાવશે નહીં, કારણ કે દીકરાની વહુને ધાવવામાં શરમાય છે. બકરીનું દૂધ પાજો. આ બાબત સત્સંગીને સાવધાન કરે છે. આસક્તિ છોડીને સંસારમાં રહેવું, ઉપરથી હેત રાખવું, પણ અંતરથી હેત અવિનાશી પરમાત્મામાં રાખવું, નહીતર વાસના જન્મ મરણના ફેરામાં ભટકાવશે. મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો કે વાસના ટાળ્યાનો શો ઉપાય છે? શ્રીજી મહારાજ બોલ્યા છે, એક તો આત્મનિષ્ઠા જોઈએ, બીજું પંચ વિષયનું તુચ્છપણું જાણવું જોઈએ અને ત્રીજું ભગવાનનું મહાત્મય જાણવું જોઈએ. આ સંસારના તુચ્છ સુખમાં લોભાવું નહીં, હિંમત રાખી ભજન કરવું. હું તો સદા વાસના રહિત છું એવો દ્રઢ વિશ્વાસ રાખવો. ખોટા ભ્રમ તજીને swaminarayan bhagawanનું બળ રાખવું.
ધ્યાન કરવું અને સત્શાસ્ત્રનું વાંચન શ્રવણ કરવું. અરીસામાં મોઢું જોવાથી જેમ મોઢા ઉપરનો ડાઘ દેખાઈ આવે છે, તેમ સત્શાસ્ત્રોના અધ્યયનથી, વાંચવાથી અંતરના દોષો આપણને જણાઈ આવે છે. જય શ્રી swaminarayan.